હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. રાજ્યમાં લોકસભા ચૂંટણી ત્રીજા તબક્કામાં યોજાશે, જેને લઈને ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ગતરોજ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે નવસારી લોકસભા બેઠક પર રાષ્ટ્રીય પક્ષો અને અપક્ષો મળી કુલ પાંત્રીસ ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં આજરોજ પચીસ નવસારી સંસદીય મતદાર વિભાગના ઉમેદવારી ફોર્મની ચકાસણી હાથ ધરવામાં આવી છે, જેમાં પાંત્રીસ ઉમેદવારી પત્રોમાંથી તેત્રીસ ઉમેદવારી પર નિર્ણય લેવાયો છે. જેમાં ગતરોજ પચીસ નવસારી સંસદીય મતદાર વિભાગ માટે કુલ ચોવીસ નામાંકન રજૂ કરાયા. નવસારી બેઠક પર બાવીસ એપ્રિલથી ઓગણીસ એપ્રિલ દરમિયાન, બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ દરમિયાન કુલ પાંત્રીસ ઉમેદવારી પત્રો ભરાયા છે, જેમાં નવસારી જિલ્લાના અપક્ષ ઉમેદવાર દ્વારા છ, Gujarat પક્ષના ઉમેદવાર દ્વારા એક, ભારતીય જનતા પાર્ટી પાંચ, Social Democratic Party of India બે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટી છ, બહુજન સમાજ મુક્તિ પાર્ટી એક, અખિલ ભારતીય સેના દ્વારા એક, લોક પાર્ટી દ્વારા એક અને ગરીબ કલ્યાણ પક્ષ એક, સ્વતંત્ર ભારત સત્યાગ્રહ પાર્ટી દ્વારા બે ઉમેદવારી પત્ર ભરી જમા કરાવવામાં આવ્યા છે. આજરોજ પચીસ નવસારી લોકસભા બેઠક પર ફોર્મ ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંત્રીસ ઉમેદવારી પત્રોમાંથી તેત્રીસ ઉમેદવારો પર નિર્ણય લેવાયો છે. ઉમેદવારી પત્રો સામે વાંધો ઉઠાવવામાં આવતા દસ્તાવેજ મંગાવવામાં આવ્યો છે. તેત્રીસ ઉમેદવારી પત્રોમાંથી સાત ઉમેદવારી પત્રો રદ થયા છે. નવસારી લોકસભા બેઠકમાં અઢાર ઉમેદવારોના છવ્વીસ ઉમેદવારી પત્ર મંજૂર થયા, જ્યારે આજ બપોરે એટલે કે જેમાં અરજી પર નિર્ણય લેવામાં આવશે. ત્રણ વાગ્યા બાદ નવસારી લોકસભા બેઠકનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
लोकसभा इलेक्शन दो हज़ार चौदह, सॉरी चौबीस में पच्चीस नवसारी संसदीय विस्तार में टोटल जिले में कल तक आर ओ सीट पे पैंतीस टोटल फॉर्म हम लोगों को मिले थे। उसमें से तैंतीस तैंतीस पे डिसीजन हो गया है। दो पे ऑब्जेक्शन आए थे। उस ऑब्जेक्शन सेटिस्फाई करने के लिए तीन बजे तक का समय दिया गया है। उसके बाद दो फॉर्म्स पे डिसीजन होगा। टोटल बाकी के तैंतीस फॉर्म में से सात नामंजूर अमान्य रहे हैं, छब्बीस मान्य रहे हैं। इन छब्बीस फॉर्म में से कैंडिडेट देखे जाए तो वो अठारह आते हैं। ये बाकी के दो पेंडिंग फॉर्म पे समय के हिसाब से जो भी एडिशनल डॉक्यूमेंट्स आते हैं या जो भी कुछ पुरावे हमारे सामने आते हैं, उसके हिसाब से डिसीजन लिया जाएगा।